સુરતમાં સામ પિત્રોડાએ ભારતીયો અંગે કરેલી ટિપ્પણીના વિરોધમાં નાનપુરા ખાતે સ્વામી વિવેકાનંદ પ્રતિમા ખાતે ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ પૂર્વ ભારતીયોની ચીની, પશ્ચિમી ભારતીયોની અરબ, ઉત્તર ભારતીયોની ગોરા અને દક્ષિણ ભારતીયોની આફ્રિકી જેવા બતાવ્યા છે અને આ રંગભેદ શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી હોય, જેના વિરોધમાં surat શહેર ભાજપ દ્વારા નાનપુરા ખાતે આવેલા મકાઈ પુલ પાસે સ્વામી વિવેકાનંદ પ્રતિમા ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા.
કોંગ્રેસના નેતા
लोकसभा के इलेक्शन में तो पब्लिक, जनता वोट देती है और जनता सब जानती है, समझती है कि congress के आगे वालों की मानसिकता क्या है।
rahulgandhiના સલાહકાર અને ગુરુ સમાન અને rahulgandhiના પિતાજી સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના મિત્ર,
इसलिए मैं नहीं समझता हूँ कि congress कोई ऐसा बहुत अच्छा रिजल्ट लाएगी। भारतीय जनता पार्टी पूर्ण बहुमत है और जो मोदी जी का नारा है चार सौ पार।
હંમેશા કોંગ્રેસની નીતિ રીતિ નક્કી કરવામાં એમનો મુખ્ય રોલ રહ્યો છે એવા ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડા દ્વારા જ્યાં દેશને ચાર ભાગમાં વહેંચવાની અને એ પણ રંગના આધારે વહેંચવાની જે વાત કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ અખંડ ભારત છે. અખંડ ભારતની અખંડિતતા જળવાઈ રહે એના માટે અમે લડતા આવ્યા છીએ, વર્ષોથી લડતા આવ્યા છીએ. જ્યારે ચૂંટણી વખતે રાજકીય લાભ ખાટવા માટે વોટ બેંકની રાજનીતિ કરવા માટે સામ પિત્રોડાએ આ નિવેદન આપ્યું છે, એમને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે અખંડ ભારત માટે હંમેશા લડાઈ લડતા રહીશું.